હાલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી તમારું અમારી યુટ્યુબ ચેનલ ગોસાઈ ભરત ઉપર. ખેડૂત મિત્રો, અત્યારે તમે જ્યાં પણ જોશો ત્યાં તમને ખેડૂત રજિસ્ટ્રી ખેડૂત રજિસ્ટ્રી જોવા મળશે. તો શું છે ખેડૂત રજિસ્ટ્રી, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો દ્વારા મેળવશું. તો ખેડૂત મિત્રો, દરેક ખેડૂતે ખેડૂત રજિસ્ટ્રી કરવું ફરજિયાત છે. જો તમે Pm kisan યોજનામાં લાભ ધરાવતા હો તો તો તમારે ખેડૂત રજિસ્ટ્રી કરાવવું ફરજિયાત રહેશે, નહીંતર તમારો બે હજારનો હપ્તો બંધ થઈ જશે. હવે આ ખેડૂત રજિસ્ટ્રી છે શું, કોને કોને લાભ મળશે અને શું એની ટાઈમલાઈન છે, તે બધી જ વિગત આપણા વિડીયોમાં તમને આપવામાં આવશે. તો વીડિયો અંત સુધી જોજો. તો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રી એટલે સાદી ભાષામાં જોઈએ તો તમારા આધાર કાર્ડ સાથે તમારું સાત બાર આઠ લિંક કરવામાં આવશે. જેમ હમણાં રેશન કાર્ડનું ઈ કેવાયસી ચાલે છે તેવી જ રીતના તમારા જમીનનો આખો રેકોર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. તો આવો જોઈએ શું છે આ ખેડૂત રજિસ્ટ્રી, સંપૂર્ણ માહિતી આ વીડિયો દ્વારા. ખેડૂત મિત્રો, ફાર્મર રજિસ્ટ્રીની અન્ય માહિતી મેળવીએ તો તે એક વન ટાઈમ રજિસ્ટ્રી છે, એટલે કે તમે એક વખત જો તમે તેમાં રજિસ્ટ્રેશન કરી દો તો તમારી આઈડી જનરેટ થઈ જાય. અને બીજું, તે એક ઝડપી પ્રક્રિયા છે, એટલે કે ચોવીસ કલાકમાં તમારી આઈડી જનરેટ થઈ જાય. અને પારદર્શકતાની વાત કરીએ તો તમારો જમીનનો રેકોર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે, એટલે બીજી કોઈ આડાઅવળી જમીનની કે કોઈ યોજનાની જે તમને લાભ મળે તે કોઈ એમાં ગોટાળો ના થઈ શકે, એટલા માટે એમાં પારદર્શકતા રહેશે. અને સરળ ડિલિવરી પ્રક્રિયા, એટલે તમારે જે કોઈ તમને લાભ મળશે તેની ડાયરેક્ટ તમને બેંક એકાઉન્ટમાં લાભ મળવાપાત્ર રહેશે. અને સરકારશ્રી દ્વારા જે યોજના આપવામાં આવશે તેનો સો ટકા સમાવેશ આમાં કરવામાં આવશે ફાર્મર રજિસ્ટ્રીમાં. બીજું કે આધાર કાર્ડ દ્વારા ડાયરેક્ટ બેંક ખાતામાં તમારી જે સહાય આવશે એ જમા કરવામાં આવશે અને ડિજિટલ સેવાનો તમને ઉપયોગ મળશે. ખેડૂત મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી છે ને તે એક ડિજિટલ ઓળખ છે, એટલે કે આજના ડિજિટલ યુગમાં ખેડૂત મિત્રોનું એક ડિજિટલ આઈડી કાર્ડ છે. જેમ કે આધાર કાર્ડ છે તેવી જ રીતના ખેડૂતનું એક ડિજિટલ આઈડી કાર્ડ આપવામાં આવશે, જેના દ્વારા ખેતીને તમામ માહિતી મળશે અને સરકારશ્રીની કોઈ યોજના હશે તો તેનો ઉપયોગ આ આઈડી કાર્ડ દ્વારા તમે કરી શકશો. હવે ફાર્મર રજિસ્ટ્રી માટે મહત્ત્વની તારીખની વાત કરીએ તો પંદર દસ બે હજાર ચોવીસના રોજથી આ રજિસ્ટ્રી ચાલુ થઈ ગઈ હતી, જેની તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ સુધી હતી. પણ હવે સરકાર દ્વારા તે તારીખમાં વધારો કરી અને નવી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. તો વહેલી તકે તમારું રજિસ્ટ્રેશન કરાવી લેવું. મિત્રો, ફાર્મ રજિસ્ટ્રી પોર્ટલમાં ફોર્મ ભરવા માટે જરૂરી પુરાવાની વાત કરીએ તો એક તમારા આધાર કાર્ડની જરૂર પડશે, બીજું કે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબરની જરૂર પડશે, એક સાત બાર આઠ સાત બાર અને આઠની જરૂર પડશે અને એક બીજા મોબાઈલની જરૂર પડશે જે તમે ફોર્મ ભરશો ત્યારે તમારે મોબાઈલ નંબરની જરૂર પડશે, એટલે એક અન્ય નંબર પણ તમારે રાખવો ભેગો. ખેડૂત મિત્રો, ફાર્મ રજિસ્ટ્રી યોજનાના ઉદ્દેશ્યની વાત કરીએ તો કે રાજ્યના તમામ ખેડૂતનો આધાર સાથે લિંક રજિસ્ટ્રી કરવામાં આવશે, કે તમારી જમીનનો બધો જ રેકોર્ડ તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. બીજું કે યોજનાઓનું આયોજન, કે જે વ્યક્તિ હયાત હશે, જે ખેડૂત હયાત હશે અને જેની પાસે જમીન હશે તેને આ યોજનાનો લાભ મળશે. તેવી રીતના સરકાર ચોક્કસ આયોજન કરી શકશે. અને અન્ય વાત કરીએ તો કે લાભાર્થીઓની ચકાસણી, કે કેટલા ખેડૂત છે અને કેટલી જમીન છે ને કેટલો તેને લાભ આપવો, તે બધું સરકાર ચોક્કસ રીતના આયોજન કરી અને તેની ચકાસણી વ્યવસ્થિત કરી શકશે. અને કૃતિ કૃષિ પેદાશોના વેચાણ અને વ્યવસ્થામાં તમને લાભ મળશે. કોઈ ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન કરવું હોય તો તમારે સાત સાત બાર ને આઠ લઈને જે જવું પડતું તે હવે લઈને નહીં જવું પડશે. તેના બદલ તમે હવે આ આઈડી લઈને જશો એટલે તમારું કામ થઈ જશે. અને વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ પણ તમને આ આઈડી દ્વારા મળશે. ખેતીવાડી તેમજ અન્ય યોજનાની ઓળખ અને પ્રમાણપત્રની સુવિધા પણ તમને આ ફાર્મર રજિસ્ટ્રી દ્વારા મળશે. કૃષિ ધિરાણ તમે લેતા હો તો તેમાં પણ તમને આ આઈડી દ્વારા ફાયદો મળશે. એટલે કે તમે આ એક આઈડી બનાવી લેશો ને એટલે બીજા કોઈ પણ કાગળની જરૂર નહીં પડશે. એક આ ફક્ત એક આ તમે ફાર્મર રજિસ્ટ્રીની આઈડી લઈને જશો એટલે તમને આ બધી જ તમને લાભ આ એક આઈડી દ્વારા મળશે. મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી કરવાથી તમને શું ઉપયોગ શું થશે કે ખેડૂત મિત્રો, સરકારની વિવિધ યોજનાનો તમને લાભ મળશે. જેમ કે મહેસૂલ વિભાગના રેકોર્ડમાં ખેડૂતના આધાર સાથે લિંક રહેશે, કે મહેસૂલ વિભાગમાં તમારે જમીનનો રેકોર્ડ છે ને તે લિંક રહેશે. અને બીજું કે પીએમ ફસલ વીમા યોજના એટલે કે પીએમ એફબીવાય યોજનાનો તમને લાભ મળશે, Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ મળશે, કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મળશે. પછી લઘુત્તમ ટેકાના ભાવમાં તમે જે નોંધણી કરાવો તેમાં પણ આ ફાર્મર રજિસ્ટ્રીનો તમને લાભ મળશે. અને એક છે ઈ નમ એટલે કે નેશનલ એગ્રીકલ્ચર માર્કેટમાં પણ તમને આ આઈડી દ્વારા કોઈ પણ પ્રોડક્ટ ખરીદો કે વેચો કે જે કંઈ હોય તેમાં તમને લાભ મળશે. ખેડૂત મિત્રો, ફાર્મ રજિસ્ટ્રી સાથે લિંક યોજનાની વાત કરીએ તો કેન્દ્ર સરકારની યોજનામાં Pm kisan યોજના, કે જેમાં તમને બે હજારનો હપ્તો મળે છે. પછી P M F B Y, A I F, K C C, fertilizer subsidy, P M K S Y, આ બધી યોજના કેન્દ્ર સરકારની છે. અને રાજ્ય સરકારની યોજનાની વાત કરીએ તો ફાર્મર લોન સ્કીમ, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, કૃષિ મહોત્સવ યોજના, રાયતુ બંધુ યોજના, પછી કે સોઇલ હેલ્થ કાર્ડ યોજના અને બીજું તમે ટેકાના ભાવમાં જે રજિસ્ટ્રેશન કરાવો તેનો પણ લાભ તમને આ રજિસ્ટ્રી દ્વારા મળશે અને જે આ રજિસ્ટ્રીમાં લિંક છે.
તો ખેડૂત મિત્રો, ખેડૂત રજિસ્ટ્રીની સંપૂર્ણ માહિતી તમને આ વીડિયો દ્વારા મળી ગઈ છે અને જે ખેડૂતને Pm kisan યોજના દ્વારા બે હજારનો હપ્તો મળતો હોય તેમને તો ફરજિયાત જ આ નોંધણી કરાવી લેવી અને આ નોંધણીની છેલ્લી તારીખ છે ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ. તો મિત્રો, જો આવી જ અવનવી યોજનાની માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને આગળ મોકલો, જેથી અન્ય લોકો પણ આ માહિતીનો લાભ લઈ શકે. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી અવનવી યોજનાની માહિતી તમારા સુધી વહેલા પહોંચે.